તો jai shree ram અને ગુડ મોર્નિંગ બધાને. અત્યારે આપણે જઈએ છીએ dwarka ડીજેમાં. તો તમે vlogમાં બન્યા રહેજો ને આપણે આજ બધું એક્સપ્લોર કરવાનું હોય, એટલે કે જોવાનું છે. ને તમે આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે આપણે બધું એક્સપ્લોર કરી લેવાનું છે, બધું પબ્લિક છે, ડીજે છે, કેમ્પ છે, બધું. તો let's go. હવે આપણે ફૂલ રેડી થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે dwarka. તો હમણાં થોડાક ટાઈમમાં આપણે જાહું dwarka, એટલે કે થોડાક સમયમાં, એટલે દસ મિનિટમાં. તો આ let's go. અત્યારે આપણે આવી ગયા દેવાન દેવાંગભાઈ પાસે. શું કહે ભાઈ?
બસ કાંઈ નથી, હાલો
dwarka જાય છે. તો અત્યારે કરીએ છીએ આપણે ડીજે લોડ ને આ વિડીયોમાં વધારે વોઇસ ઓવર કરવું જોઈએ, કારણ કે ડીજેનો અવાજ બહુ આવે છે ને, એટલે આપણાથી હરખાઈ વીડિયો અને અવાજ આવે નહીં. એટલે જો ડીજે થઈ ગયું છે લોડ ને હવે આપણે નીકળી ગયા છીએ dwarka સાઈડ. તો જો આપણે બેઠી ગયા છે ડીજે ઉપર ને આપણા ભાઈબંધો બધા અંદર રેડી થઈ ગયા છે ને હવે આપણે પૂગવાના છે dwarka હાઈવે ઉપર. તો તમે આ vlogમાં બન્યા રહેજો. અત્યારે આપણે dwarkaના હાઈવે ઉપર પૂગી ગયા છીએ અને જોવો ભાઈ, અહીંયા હાલવાવાળાની સંખ્યા અને વાહનોની સંખ્યા ભાઈ બહુ જાજી માત્રામાં છે ને અહીંયા જે હાલીને જાય છે એના માટે ફ્રી કેમ્પની પણ વ્યવસ્થા છે. ખાવું, પીવું, રહેવું, મસાજ, જમવું, બધી સુવિધા અને સગવડ અહીંયા પૂરી પાડે છે સેવાભાવી ભક્તો. આશ્રમ આવી ગયા છે જમવા. ટ્રાફિક જો ભાઈ, ટ્રાફિક ચારે બાજુ.
બંટી બ્લોગ હો. ઓહો, આ આશ્રમમાં આપણે જમવાનું છે. આ બધા આયલા આવે, જમી લઈએ પછી મળીએ. તો ભાઈ અત્યારે આપણે જમવા બેસી ગયા છે ને જોવો ભાઈ જમવામાં કેટલી આઈટમ છે ભાઈ, એક નંબર બધી બનાવે છે, સેવા ભાઈ એક નંબર કરે છે. તો હવે જમી લીધું, હવે જઈએ dwarka બાજુ. કા લખનભાઈ? હાય. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ લીંબડીના હાઈવે પર ને જોવો ભાઈ ભક્તોની લાઈન જોવો ને આ બધા બોલેરા આવ્યા છે સેવામાં, જેમ કે આઈસ્ક્રીમ આપે, કોન આપે, પાણી, જમવાનું, ખાવાનું, રહેવાનું, પીવાનું, બધી સગવડ, મસાજથી લઈને બધું એથી ઝેડ લગીને. જોવો આ ભક્તોનો ઉલ્લાસ જોવો, આવડા થાકીને આવ્યા છે, હાલીને આવ્યા છે અને ડાન્સ પણ કરે છે ને આમ આપણે બધાને મજા આવે એવું વાતાવરણ છે. જોઈ લ્યો આ બધા ફોનમાં રમે છે ભાઈ, હજી જોવાનું હોય જોવો ને યાર. તો જોવો ભાઈ લાઈન. તો જોવો ભાઈ આ સંઘ એક નંબર, કારણ કે આમાં કૃષ્ણ, રાધા, ગોપી ને ગોવાળિયા બધાય એકદમ આવા તૈયાર થઈને આવે છે, એના ટ્રેડિશનલ કપડાં પહેરીને આ છેક dwarka લગીને પગપાળા હાલીને જાય છે. તો ભાઈ આજ એક ઉમંગ છે અલગ જાતનો. ને હવે આ બધે રહે લા રાસ. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ ચરકલા અને આ છે મીઠું ઉદ્યોગ, એટલે ટૂંકમાં કહીએ તો આ ખાડી છે, એમાં જે ખારું પાણી આવે છે એમાંથી મીઠું બને છે, તો એ મીઠું બનાવે છે. ને જો ભાઈ આપણે ચશ્મા બસમા પહેરી લીધા છે ને હવે આપણે જઈએ dwarka સાઈડ.
અત્યારે આપણે પાછા વળી ગયા છીએ આપણા ગામ બાજુ, કારણ કે dwarka ટ્રાફિક બહુ છે, એના હિસાબે ડીજે વાળાને કે કોઈને જવા નથી દેતા સેફટીના હિસાબે. ને જો આ રોડ ઉપર ટ્રાફિક બહુ છે ને આ સંઘ બહુ મોટો છે ને એના ભેગું લાઈવ ડીજે પણ છે. તો હવે જાય ગામ બાજુ. તો અત્યારે પડી ગઈ છે હાંજ અને આપણે હવે જઈએ આપણા ગામ બાજુ, કારણ કે રાત બહુ થઈ ગઈ છે અને હવે બધા થાકી પણ બહુ ગયા છે. તો અત્યારે આપણે પેટ્રોલ પંપ બાજુ જાય છે, કારણ કે ડીઝલ નથી એટલે તો ડીઝલ નખાવશું અને પછી આપણે જાહું આપણા ગામ બાજુ. ને હવે તમે આ જ બ્લોગમાં બન્યા રહેજો અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. ફાઇનલી આ vlog ને આપણે આયોજિત કરી અને તમને મજા આવી હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.